લે લે દો.
આયા કાઢી કાજલ.
આમ તો જો કેમ નીંદવું આમાં?
દાદા જો માંડવી છે એમ લાગે ને તમને એવું ખડ જામી ગયું. જો મુનાભાઈ ઠેકડો માં જો એ એ ભાગ્યા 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 પાછી એટલી સડી ગઈ. વાવાઝોડા એ તો યાર હેરાન કરી દીધા. મિની વાવાઝોડું છે ને યાર, ખેડૂતને કેવી નુકસાની પોગાડે. આમ જો વાદળ છે, વાવાઝોડું જો કેમ જો ધોરાજીમાં કોઈ એટલો વરસાદ પડ્યો ને કોરા ઢેફા પડ્યા ને એમાંથી પાણી કુવામાં થઈને નીકળી ગયા.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને કેમ કે આપણે થોડાક તેલ વાઢ્યા એનો વીડિયો અમે નથી હજી લીધો, કેમ કે બહુ વાઢવાની આખા દીની થઈ જાય ને તો મજા આવે કે થોડુંક મુહૂર્ત જ કર્યું, પણ આ 3-4 દીની આગાહી બતાવે ને એટલે અમે વાઢવાનું કેન્સલ કરી દીધું છે. અને અત્યારમાં તો જો આપણે તેલમાં ઊભા છીએ, કેમ કે આમ એમ થાય કે ફટાફટી વાઢી નાખીએ ને આમ એમ થાય કે આ વરસાદ આવશે તો બગાડશે, એટલે ખેડૂતને થોડીક તકલીફ તો વાંટ રહેવાની જ છે મિત્રો. તો સારું વિડીયોમાં બન્યા રહેજો. અમે આવી ગયા છીએ કેનાલનો ધોરિયો સાફ કરવા, કેમ કે આ ધોરિયો આપણે સાફ કરવાની જરૂરી છે, નકર પાણી ભરાય ને તો અમારો ધોરિયાના પાળા છે ને કરેલા મિત્રો તોડકાવી નાખીએ. કેમ કાજલ? જો અત્યારે કાજલને લેશે તો આ પછી મોટા મોટા પાળા કરેલા હોય ને મિત્રો, એ જો આ પાણીનો આફર લીધો હોય ને તો તોડકાવી નાખે એવું હોય ને કાજલ? કાજલને કંઈ ખોવાઈ ગયું. લે લે દો.
કેમ આમાં બે ક્યાં
હા, તો સામે મુના કાકા ને કિશન પપ્પા નીંદે છે કા. એટલે આ થોડોક મિત્રો છે ને વિડીયોની અંદર આમ પવન રહેશે, કેમ કે અમારે વાવાઝોડાનું બહુ છે, દરિયો તો કાંઠે નથી પણ એમ દરિયા કાંઠે છે ને, પણ તોય અમને અહીંયા મુશ્કેલી મેકાવે છે. કેમ મુના કાકા? જો
ખડ તો જો જામી ગયું.
ખડે બહુ મોટું મોટું થઈ ગયું.
દાંતડી વાળી દીધી એટલું ખડ છે.
જો જો ઈ ઈ ઈ બે હારે વારે દેશે. આમ જો, આમ જો, આમ જો.
મોખા થોડા પડવાનો કામ ના કર.
હાલો.
આમાં ગોર રેવો.
હા, ભૂંગળું છે મિત્રો, એટલે હાથ નાખ્યો ના હોય ને. એમ જો જો.
હાલો હાલો, વીડિયો બનાવો.
અમે ફટાફટ નીંદી નાખી મિત્રો, કેમ કે આમ જો વાદળ તો જો તમે જો, તમને દેખાતા હશે. આમ જો આ ઓલું ગીત આમ તો બહાર પાડેલું છે, વરસાદને મેં મુબારક ને વીજળીને ટોકારા, આ ઈ વાળું છે મિત્રો. એટલે તો ન કહેતા કે થોડીક મુશ્કેલી તો મેકાવાની છે. અને આમ ગણો ને તો વરસાદ ન આવે ને તો બધા કરતા સારું, કેમ કે આ પાકેલો મોલ બગાડે ને અમારી માટે બહુ નુકસાન છે. જે જે વાવેતર હશે ને એને મિત્રો બગડે ને, એટલે થોડુંક આમ હૃદયની અંદર એમ થાય કે આ ન આવતું હોય તો સારું, પણ ભગવાન આગળ કાંઈ આપણું કાંઈ હાલવાનું નથી, એટલે જે હવે ધારી છે થાય જ્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
આયા કાઢી કાજલ.
આમ તો જો કેમ નીંદવું આમાં?
આ કરડે ને એટલે આ કરડે એટલે મન વીસી દો કાજલ ને કરડી ગઈ. અહીંયા એક ભાઈ મુન્નાભાઈ ખંદવાળા, આમ તો ભાગો ભાગો, એક અમે ખંદવાળા હતા.
એટલે નીંદતા નીંદતા પૈસા તો માયા નીકળે.
મને કરડી ગયું કાં આમ થાય ભાઈ, માયા છે અમારે ભાઈ.
આમ તો જો કરીએ.
સૂર્યખંડ જાય. આ ટાઢું વાતાવરણ છે ને એટલે નીકળ્યો.
પણ જીજુ કાટલી બધી આમ તો જો.
લાગત છે. કાંઈ વાંધો નહીં, મુનાભાઈ પાછા હેઠા ઉતરે છે, એનું અનબોક્સિંગ કરવા તો કરીએ તો થાય તો થાય. દવા માંડવી ક્યાં એમ લાગે ને તમને એવું ખડ જામી ગયું. દવા દવા
મુના કાકા જો માયા વીખ્યા.
તારે એમ છે દવા આમ કેમ
જો નાયા રાખડો નીકળ્યો.
આવું છે. હાલો તો અમે મરજી કાંઈ કાંઈ નીંદવા, કેમ કે વરસાદ આવી જાય. આમ જો વાદળ જવો કેમ. હવે તો ભલા મણા ધરતીનો ધણી હેઠળ ઉતરી છે. મુનાભાઈ ઠેકડો માં જો એ ભાગ્યા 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 પાછી એટલી સડી ગઈ મિત્રો.
ધરતીનો ધણી
કીડિયું તો એટલું છે ભલા મન તેલ હવે પાકમાં પાકી ગયા છે અને વાઢવા છે, પણ વાઢવા દેતો નથી ને કીડિયું આરા નીકળ્યું. આ સીબડું છે મિત્ર, તમે ભાઈ કોઈ હું તમને બતાવું ઓરિજિનલ સીબડું હો, પાછું એ આપણું બી હો, કોકનું નહીં. આમ જવા છે. હાલો તો વીડિયો બને રહો. વાવાઝોડા એ તો યાર હેરાન કરી દીધા. મિની વાવાઝોડું છે ને યાર, ખેડૂતને કેવી નુકસાની પોગાડે. આમ જો વાદળ સીડ્યું, અત્યારે ફૂલ પાકી ગયા આપતા હતા, પણ પવન એવો છે ને અત્યારે ઓઠારે ઊભો રહીને વીડિયો બનાવું, કેમ કે અવાજ જ એટલે પવન જ એવો આવે કાળા ગજબનો. વાવાઝોડું એટલે ભૂકા કાઢી નાખ્યા. કેમ કે ધોરાજીમાં 2-3 દીથાનું નહોતું વર્તાવું, પણ આ કાલે રાતાનું એવું બળ બતાવ્યું ને ભૂકા જ કાઢી નાખે. વરસાદ છે, પવન ફૂલ છે, સાટા આવે વૈયા જાય, સાટા આવે વૈયા જાય. અને ખેડૂતની વીજળી છે, પાક છે, આવું થાય ખેડૂતને કેવું થાય. બીજું વાવાઝોડે એ તો હેરાન કરી દીધા. આમ તમે જો ચારે કોઈ વરસાદ જ ચાલુ છે. જો જો કેમ ચારે કોઈ વરસાદ ચાલુ છે, સાટા ચાલુ જ છે. ને આપણે ઓથારે આવીને વીડિયો બનાવી લીધો, કેમ કે મિની વાવાઝોડું આવ્યું છે, આવ્યું જ છે. હવે કેટલા દીની આગાહી છે કોને ખબર, આ કહેતા નહીં કમોસમી વરસાદ કહેવાય ત્યારે આવે પણ છે તો માવઠું. હાલો વીડિયો બને, સાટા ચાલુ થઈ ગયા બરોબર. જોડું જો કેમ જો ધોરાજીમાં ફૂલ વાવાઝોડું, મિની વાવાઝોડું ધોરાજીમાં પ્રવેશ થયું. જો આમ જડે જો વાવાઝોડું ભાઈ બાથરૂમમાં ગળી ગયું. બોલો બધું ઉડવા મીડું. બોલો ભેગું કરો આમ તો જો.
ફૂલ વાવાઝોડું ઝપટ બોલાવે એમ જો. એમની મરી ડમરી સડવા મિત્રો. જોઈ લે, આમ તો ધોરાજીમાં વાવાઝોડાની એન્ટ્રી થઈ ગઈ છે. બહાટી બોલાવે છે, ટાટા શરૂ થઈ ગયા. લો લ્યો, ભડા બોલવા ફૂટવાય મીધું. હાલો વીડિયો બનારો, કંઈક કરવું નહીં જો હેરખું પાવરે કપાઈ ગયો મિત્રો. હાલો વીડિયો બનારો. જોઈ ગયો, પથારી ફેરી નાખી, ખેડૂતની હાલત બગાડ નાખી, ખેડૂતને નાખી દીધા ચિંતા. ખેતરમાં પાણી હાલતા કરી દીધા. ચારે કોઈ એટલો વરસાદ પડ્યો ને કોરા ઢેફા પડ્યા ને એમાં પાણી કુવામાં થઈને નીકળી ગયા, નદીમાં પાણી વહી ગયા. ખેડૂતને મુશ્કેલી નાખી દીધા. એટલો વરસાદ પડ્યો ધોરાજીમાં ભલા માણસ. વિચાર કરો, વાવાઝોડું એવું વરસાદ એવું ચાલી મરાઈ ગયા. ઘડીક પહેલાં આમ એક એક જ હરખા હતા ને કે આમ કુવો કરી દીધો ને આ છે આમ રમેલા હતા ને આમ નાખી દીધા. વિચાર કરો, એ તો કપડે જ છે, અવાજ તો આવતો રહેશે તમને. હાલો માવઠું છે ભાઈ, કેટલા જમાનું છે કોને ખબર. મારા પેલી વાટેલ છે ને એમાં પાણી ભરાઈ ગયા. ખેડૂતને નાખી દીધા ચિંતામાં.
મિત્રો, તો જો અમારે તો વરસાદ અત્યારે વિરામ લઈ લીધો છે, પણ માણાને નુકસાનની તો વાત કરો આમ જો અમારે તો જો બધું રમણ ભમણ થઈ ગયું, કેમ કે પતરું વા બાંધેલું હતું એ ઉડી ગયું. કરો તી જો આમ જો બિચારા તલને તો હુરા દીધી, તલની તો દશા મિત્રો વાત કરો આમ જો તમે કેમ અત્યારે મા દીકરી બે હાલ્યું જાય છે નિરીક્ષણ કરવા.
હા,
આમ થોડોક પવન સ્થિર થયો છે કઈ બહુ.
આમ જુઓ જુનાગઢનો ડુંગરો.
હા, જુનાગઢનો ડુંગરો ચાલ્યો મિત્રો, કેમ છે ને એક નંબર. કેમ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે આમ જો.
પણ આમાં તો કીડીયું ને એવું આવી ગયું.
કીડીયું તો આવી જાય ને, વરસાદ ફાળી ગયું કા એવું છે. કેમ ઋતિકાબેન? સારું મિત્રો, તો વીડિયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી આપણે અહીંયા. એનો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનો, તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો,
બાય બાય.